તો તમારા જે વારસાઈના પ્રશ્નો છે એ બાબતે ડીસીએફ સાહેબ બેસી જોડે બેસી મિટિંગ કરીને શું કરવું, કદાચ બહાર નીકળવાનું થાય તો મફત પ્લોટ આપીને રહેણાંકનું શું કરવું, એની ડિટેલમાં ચર્ચા થઈ હતી કે નહીં? એટલે તમને કઈ રીતે જાણ કરવી એ તો પ્રશ્ન હતો જ નહીં, because અરે કોણ હતું સાથે આવ્યા ત્યારે મારી વાત થઈ હતી કે ભાઈ બલોચભાઈનો ફોન આવે છે ને આપણે આને પોઝિટિવ લઈને સોલ્યુશનના એન્ડ સુધી લઈ જવાનો છે. તમે આવ્યા એ પહેલાં જ પ્રશ્ન મારી જોડે તો આવી ગયો અને તમે મારી ઓફિસમાં આવ્યા ત્યારે મેં તમને એક મિનિટે બેસાડ્યા નથી, બોલાવ્યા હતા કે નહોતા બોલાવ્યા? તમને સાંભળ્યા હતા? તો મારે આવેકો જોડે વાત કરવાની કોઈ પ્રશ્ન શું છે, કેટલો દંડ કર્યો છે, દંડ દંડ લોસ આઉટ કરવા માટે કોની જોડે?
એમાં એવું છે, પ્રશ્ન સાહેબના ડિપાર્ટમેન્ટનો પ્રશ્ન જ નથી.
એસડીએમ તરીકે એને આવે.
કલેક્ટર સાહેબ અને અમારી એવી રોલ છે, અમારે તમને સાંભળવાના છે. એમાંથી સારામાં સારો શું રસ્તો નીકળે એ જે તે વિભાગ હારે અમારે સંકલન કરવાનું. અમારા એ સાહેબની સહિત કંઈ થઈ નથી જવાનું. એટલે સાહેબ એના પૂરતા પ્રયાસ. તમારો આક્રોશ તમારો આક્રોશ બરાબર છે, વ્યાજબી છે.
તમને સાંભળ્યા હતા જ, તમને બેસાડી નહોતા રાખ્યા. બે બે જ મિનિટમાં તમારી ચિઠ્ઠી આવી, તમને અંદર બોલાવ્યા. તમારી પ્રશ્ન આવે પહેલા તો બલોચભાઈનો મને ફોન આવ્યો હતો કે આમાં પ્રશ્ન શું છે, શું ચર્ચા કરી શકાય. હવે તમારી જોડે તો ચર્ચા થાય નહીં, તમારો પ્રશ્ન તો સાંભળે તો ચર્ચા કોની જોડે કરવાની હોય? જાંબુતળાઈ સેટલમેન્ટનું કામ છે, રેવન્યુનું કામ નથી. ફોરેસ્ટ જોડે વાત કરીને તમને સપોઝ કોઈ દંડ ફટકાર્યો હોય તો એ દંડની અપીલ કરીને દંડ કઈ રીતે આપણે રદ બાતલ કરીએ એ કાર્યવાહી કરવાની થાય. હું સીધો ઓર્ડર કરીને તો એ જે દંડ ફટકાર્યો એને ના નહીં કહી શકવાના આપણે.
હવે આપણે આજે તમને બધાને કહું, આ જહાંગીરભાઈ બ્લોચ છે એ અમારા આદરણીય નિવૃત્ત મામલતદાર છે અને એમનો શું કહેવાય કે ખૂબ સારા માણસ, આમાં તંત્રમાં પણ એમનું ખૂબ સારું નામ છે. કલેક્ટર સાહેબ છે એમનો હું જુનાગઢ પ્રાંત અધિકારી છું. મને ફોન આવ્યો કે આવી એક સમસ્યા છે, બરાબર, અને એમાં એક દુઃખ બનાવ બની ગયો છે, આપણને બધાને એનાથી હમદર્દી છે એવો મારો મેસેજ આપજો બધાને, બરાબર. અને બીજું કે આ જે ઘટના બની ગઈ છે એનું દુઃખ છે તંત્રને પણ, બરાબર. કોઈ પણ વસ્તુ છે એનો એક રસ્તો એવો હોવો જોઈએ કે ભાઈ બને ત્યાં સુધી કાયદાકીય લડત પણ આપી શકાય, પણ હવે જે બની ગયું છે એ તો બનવા જોગ હશે એટલે બની ગયું, અને એમાં આપણે કોઈ એને પાછું વળી શકીએ એમ નથી, બરાબર. સાહેબનું કહેવું એમ છે કે તમારી જે સમસ્યા છે અત્યારે, બરાબર, એ સમસ્યા તમે આપી દો અમને. એ સમસ્યામાં સાહેબ પોતે સમિતિ બનાવશે અને એનું જે બેસ્ટમાં બેસ્ટ સોલ્યુશન તમારા તરફી આવે, બરાબર, એ રીતે કરવાની ખાતરી આપેલી છે, બરાબર. એમાં વન વિભાગ, પોલીસ વિભાગ, વહીવટીતંત્ર આ બધા સાથે છે, બરાબર. અને તમને લોકોને વિશ્વાસમાં લીધા વગર બીજું કોઈ વસ્તુ કરવાની નથી એમાં, બરાબર. જે આ વસ્તુ થઈ ગઈ એમાં એક ભાઈ છે એ બચી ગયા છે, બરાબર. પેલા ભાઈ હા હા બચી ગયા, બરાબર. અને એ તમે એમણે સરકારનો આભાર માન્યો કે ભાઈ મને લાવ્યા ટાઈમે મારી સારવાર કરીને હું બચી ગયો, એના માટે આભાર તમારો, બરાબર. એ અને જે બની ગયો બનાવવાનું દુઃખ અમને છે, બરાબર. હવે એમાં અહીંયા બેસી રહેવાથી બધું કરવાથી એના કરતાં આગળનું આપણે વિચારીએ તો વધારે સારું. અમે જહાંગીરભાઈને અમે ક્યારના મનાવીએ છીએ, એ અમને એમ કહે છે કે નહીં સાહેબ મારો સમાજ છે ને જો હું પાછો પડું તો મારે હું રાજીનામું આપી દઉં કે આજે અત્યારે છેલ્લા શબ્દો એણે મને કીધા, અને બાકી તમારે વાત કરવી હોય તો મારા સમાજ જોડે કરી લો. એટલે અમારી તમને બધાને વિનંતી છે કે હવે જે છે એમાં આપણે વિશ્વાસથી એકબીજા સાથે વાતચીત કરીને જ આગળ વધવાનું છે, બરાબર. બીજી કોઈ એવી કાર્યવાહી કોઅર્સિવ તમારા ઉપર કરવાની નથી થતી, આ અમારી ખાતરી છે તમને, બરાબર. અને બીજી વાત છે, જે આજે ગુનો બનતો હોય તો એની જે જે લીગલ જે પ્રક્રિયા હોય છે એ કરેલી છે, બરાબર? એમાં ધારો કે જે ભાઈનું મૃત્યુ થયું એનું ડાઈંગ ડિક્લેરેશન આપણે ધ્યાને લીધું, બરાબર? એમાં એણે લખ્યું ફોરેસ્ટ વાળા એમને નોટિસ આપી હતી એવું લખ્યું, બરાબર? એટલે કાયદેસર એક કોઈ પ્રક્રિયા તો એમણે કરી જ હતી, બરાબર? અને બીજું આ ભાઈનું છે એ અત્યારે ધ્યાનમાં, કારણ કે એ બચી ગયા છે, એટલે એ ડાઈંગ ડિક્લેરેશન આપણે નથી ગણતા એને. એટલે પોલીસે એડી લીધી છે, બરાબર? અકસ્માત મૃત્યુનો કેસ નોંધ્યો છે. અકસ્માત મૃત્યુનો કેસ જે હોય એમાં શું થાય કે એના માતા પિતા એના બ્લડ રિલેશન વાળાને બોલાવે, એસડીએમને તો બોલાવે કે ભાઈ તમને આમાં કંઈ ગુનો બન્યો એવું લાગે છે, બરાબર? તો એમાં આગળની કાર્યવાહી થવાનો અવકાશ છે, બરાબર? એટલે તમને વિનંતી છે, અમને સૌને, જહાંગીરભાઈને વિનંતી કરીએ ખાસ કે ભાઈ અત્યારે જે છે એ તમે એમનો જે જે માણસ અત્યારે મરણ ગયેલા છે એમને એનો મરણ પર્યંતનો જે અધિકાર છે એ આપો એને સન્માનથી, બરાબર? એને અહીંયા ને અહીંયા આપણે પડ્યા રહેવા દઈ અને આ સમયમાં જે એની આપણે ઈશ્વર સાથેની પ્રક્રિયા જે હોય છે એ ને મોડી ન કરીએ આપણે, એવી વિનંતી છે તમને.
ક્યાંય રસ્તો ન નીકળ્યો, અમારી કોઈ રજૂઆત ન સમજી અને ખોટી રીતે હેરાનગતિ થતી હતી, એના માટે તમારી પાસે આવ્યા. તો તમે અમને એમ એ નહોતું કે મારો અધિકાર નથી, તમારે ન આવતું તો અમને ના પાડી દો, અમે રબડ થઈ વૈયા જાય બીજે જ્યાં જેનામાં આવતું હોય ત્યાં જા તમે. તો તમે કાંઈ આનો રસ્તો ન કર્યો, તમે કીધું તપાસ કરીને કે તો અમે અમે તો તમે અમને ટપાલ મોકલે પછી કે ભાઈ આ આવી રીતે આ રસ્તો થયો, તમે અમને જાણ કેમ આપો આ રસ્તો નીકળ્યો? માલો તમે કયો, અમે ત્યાં રૂબરૂ હતા. જો ઉભા રહ્યો સાહેબ, મારે સમજો, તમને સરકારે પાવર આપ્યો છે, ત્યાં ફોનનું ડબલું હતું, તમે કઈ હોતે નાખો ભાઈ આનો શું છે હકીકત શું છે, જે સાચું.
કહું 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 તમને કહું.
અમે કેમ કહેતા અમે સાચા છીએ એવું, બરોબર? તમે એને બોલાવીને રસ્તો કાઢ્યો તો આજ આ જીવ નો ગુમાવત ને, આજ વ્યક્તિએ જીવ ગુમાવ્યું, તમારે બધી તંત્રની બેદરકારીને કારણે આજ આ આ એક આ જીવ ગયું છે.